ગુમ થયેલ દીકરી જેનું નામ રીન્કુ જીવણભાઈ પરમાર, રહેઠાણ ગામ ગવાણા, જેઓ રાંધેજા વિદ્યાપીઠ ગાંધી આશ્રમ હોસ્ટેલમાં રહેતી હતી, ધોરણ દસમાં અભ્યાસ કરે છે. તે દીકરી તારીખ આઠ બાર ચોવીસને રવિવારના રોજ હોસ્ટેલમાંથી કોઈને પણ કહ્યા વગર નીકળી ગયેલ છે. જો કોઈને પણ આપણી આસપાસ ગુમ થયેલ, જેની શોધખોળ છેલ્લા પાંચ દિનથી કરી રહ્યા છીએ, જે આજ દિન સુધી મળેલ નથી, માટે આપ સૌ જાગૃત મિત્રો ભાઈઓને આ વિડીયોના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે આપ પણ આ મુહિમમાં જોડાઈને વધુમાં વધુ આ વિડીયોને સોશિયલ મીડિયામાં વાયરલ કરી સહકાર આપશો. દીકરીની ભાળ મળે તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવા વિનંતી. ગુમ થયેલ ગુમ થયેલ દીકરીની ભાળ મળે તો નીચેના નંબરમાં સંપર્ક કરો: છન્નું બે ચુમ્માલીસ જીરો ચાલીસ આડત્રીસ. રિપોર્ટર વિકાસભાઈ ગજ્જર, કડી.
નમસ્કાર મિત્રો, આપ સૌએ સોશિયલ મીડિયાથી જાણ્યું હશે કે ગવાણાની દીકરી રીન્કુ, જેનું નામ છે પ્રીતિ જીવણભાઈ પરમાર, તારીખ આઠ બાર બે હજાર ચોવીસના રોજ રાંધેજા વિદ્યાપીઠ હોસ્ટેલમાંથી ગુમ થયેલ છે અને આજે બાર તારીખ થઈ છે. તો પાંચ દિવસથી અમે એની શોધખોળ કરીએ છીએ, પરંતુ કોઈ ચોક્કસ ક્લુ મળતો નથી. તો આ પાંચ દિવસના તપાસના અંતે અમારી પાસે એક એવો ક્લુ આવ્યો છે કે આ દીકરી કડીની આસપાસ અથવા તો કડીમાં છે અથવા તો સતરાલની આસપાસ ક્યાંક છે. તો તમામ મિત્રોને મારે વિનંતી કે આ દીકરીનો હું ફોટો બતાવું છું તમને, ઝૂમ કરો થોડું. આ દીકરી છે અને થોડુંક માનસિક અપસેટના હિસાબે આ હોસ્ટેલમાંથી નીકળી ગઈ છે. તો જે કોઈ પણ વ્યક્તિને આ દીકરી ક્યાંય પણ જાણવા મળે તો મારો નંબર છે છન્નું ચોવીસ ચાલીસ ચાલીસ આડત્રીસ, એડવોકેટ પ્રવીણ પરમાર, પાટડી. મને તાત્કાલિક જાણ કરો, અમે લાઈવ જ છીએ અને આ એરિયામાં જ છીએ. સતત પાંચ દિવસથી અમે આ એરિયામાં કડી, સતરાલમાં અને અમદાવાદ કલોલથી છીએ. જો આ તપાસમાં કંઈ મળશે નહીં અને કોઈ રિઝલ્ટ નહીં મળે તો બે દિવસમાં અમે નામદાર હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરવાની વિચારણા કરી રહ્યા છીએ. તો આપ સૌને નમ્ર વિનંતી કે આમાં સહકાર આપો અને આ વિડીયોને વધુમાં વધુ ફોરવર્ડ કરો. આભાર.